ફરી એકવાર સ્વાગત. આગળ વાત કરીએ એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. Delhi માં શીખ રમખાણો સાથે જોડાયેલા કેસમાં સજ્જન કુમારને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટ દ્વારા સજ્જન કુમારને આ સજા સંભળાવવામાં આવી છે. આજીવન કેદની સજા રાઉઝ એવન્યુ કોર્ટે ફટકારી. 1984માં સરસ્વતી વિહારમાં બે શીખની હત્યા કેસમાં સજ્જન કુમારને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. Delhi માં શીખ રમખાણો થયા હતા, તેમાં જોડાયેલા કેસમાં સજ્જન કુમારને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. 1984માં સરસ્વતી વિહારમાં બે શીખની હત્યાનો સમગ્ર કેસ હતો, જેમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. તો 1 નવેમ્બર 1984ના રોજ દિલ્હીના સરસ્વતી વિહાર વિસ્તારમાં પિતા પુત્રની હત્યા કરાઈ હતી. જસવંતસિંહ અને તેમના પુત્ર તરુણદીપસિંહની હત્યા કરવાનો ત્યાં સજ્જન કુમાર પર આરોપ. સજ્જન કુમાર પર ટોળાનું નેતૃત્વ કરવાનો પણ આરોપ હતો. સજ્જનની ઉશ્કેરણી પર ટોળાએ બે શીખોને જીવતા સળગાવી દીધા હતા. પીડિતોના ઘરમાં લૂંટ ચલાવીને ઘરમાં હાજર અન્ય લોકો સાથે પણ મારપીટ કરવાનો આરોપ. પંજાબી બાગ પોલીસ સ્ટેશનમાં સજ્જન કુમાર વિરુદ્ધ આ સમગ્ર કેસ દાખલ કરવામાં આવ્યો હતો. 16 ડિસેમ્બર 2021ના રોજ કોર્ટે સજ્જન કુમાર વિરુદ્ધ આરોપો ઘડ્યા હતા.